મકરપુરા પોલીસ સ્ટેશન ઘટનામાં વહીવટદાર ઉપર ગંભીર સવાલો. વડોદરા શહેરના મકરપુરા વિસ્તાર રાજીવનગર પાસે થોડા દિવસ પહેલા ગાય હટાવવાની બાબત માલધારી સમાજના કેટલાક લોકો અને એક પરિવાર વચ્ચે બોલાચાલીથી મારામારી થઈ હતી. મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા માલધારી સમાજના ચાર લોકોને પકડ્યા હતા. ધરપકડ કરાયેલ ચારમાંથી બે વ્યક્તિઓને લોકઅપમાં રાખવામાં આવ્યા હતા, જ્યારે બાકીના બેને ઉપરના રૂમમાં વીઆઈપી સુવિધા આપવામાં આવી હોવાનો આક્ષેપ છે. મકરપુરા પોલીસ સ્ટેશનના વહીવટદાર પોતે માલધારી સમાજના હોવાથી વીઆઈપી સુવિધા આપવાનો નિર્ણય તેમના માધ્યમથી લેવાયો હોવાના આક્ષેપ છે. શું ગુનેગારોને આવરી લેવાનું પોલીસના કાયદામાં આવે છે? પોલીસના વલણને લઈને નાગરિકોમાં સવાલ ઉભા થયા છે. પોલીસ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા અત્યાર સુધી કોઈ કાયદેસર કાર્યવાહી ન થતાં જનતામાં નારાજગી છે. આ સુવિધા બદલ રકમ લેવાઈ હોવાની ચર્ચા પણ બોલે છે. આ સમગ્ર મુદ્દે વડોદરા પોલીસ વિભાગની પારદર્શિતા અને ન્યાયસિદ્ધતા માટે કસોટી સમાન બની રહ્યો છે અને હવે સૌની નજર ઉપર અધિકારીઓ હોવાની કાર્યવાહી પર છે.